રીંગણા ના ભરોસે અંબાણીને ટક્કર.
આ વખતે તો વાડી કરેલી છે. આ વખતે જો ભાવ જો પડ્યો ને તો તમારા ભાઈને જોઈ લેજો વોટ. દિવસ બદલાઈ ગયા એમ જ માનવાનું. આજે ટેમ્પો આવતો છે, આજે ભાવ હું પડે તો જોઈ લેજો. પછી એક મહિનાની અંદર આપણા દિવસ ચેન્જ થઈ ગયા એમ માની લેજો. રીંગણ મસ્ત લાગેલા છે. ચાલ તો જોઈએ, આજે રીંગણ તોડું ને આપું, પછી સાંજે તમને પાછો મળું. 20-25 મણ તો પાકા જ. હવે તમારો ભાઈ શેઠ જયેશ પટેલ થઈ ગયો, માની લેવાનું પાર્ટી દોસ્તાર. ગાડી લેમ કે દોસ્તાર લોકને પાર્ટી આપું કે પછી ઘેર બનાવી લઉં? ની પહેલા પાર્ટી આપી દેવા દે ને તો બે જો દોસ્તાર લોકને એમ થઈ જાય કે મોટાઈ આવી ગઈ. પૈસા આવવા પહેલા જ પાર્ટી આપી દે એમ કે આવે પછી આપું હું. શશી હો હવારનો ગયેલો છે, ક્યારે ક્યારે 7:30 વાગે ને ક્યારે આવે ને ક્યારે પૈસા લે લે. ફોર વ્હીલ હો નોંધાઈ દે એમ કે હું કરું? ચાલ નોંધાઈ દેવા દે. 20-25 મણ તો દર વખતે રીંગણા નીકળે એટલે હપ્તો આરામથી ભરાયા કરે. ચાલ નોંધાવી દેવા દે, જે થાય તે. દોસ્તાર હો હું યાદ કરતા રહે, મરઘાં માછલો ને દારૂનો પાર્ટી આપી જ દેમ આ વખતે તો, જે લોકોને ઢીલા ઢીલા કરી નાખું. મણના 1000 રૂપિયા તો ભાવ પડ્યો જ હશે પાક્કો, મને ખબર જ છે. ચાલ ઘેરે જામ ને વાટ જોમ, આજ તો ઊંઘો નથી આવવાની એવું લાગતું છે. ક્યારે પૈસા આવે ને ક્યારે પાર્ટી આપું બધા દોસ્તારને એવું વિચાર કર્યા કરતો છે. ચાલ ઘેરે તો જામ, પછી બીજી વાત. 7 વાગી ગયા, હજુ દેખાયો નહીં, કેટલેક રહી ગયો હે? લા, શું કરતો હે? આવી ગયો શશીભાઈ, આજે તો પાર્ટી. જલ્દી આવા દે, જલ્દી ભાઈ, ક્યારનો વાટ જોયા કરતો છે. ચાલ ચાલ વેલો. હું ભાવ પડ્યો શશીભાઈ?
50 રૂપિયા ભાવ પડલો છે ને હાચવીને ઘરે જાજે, કહેતો હોય તો મૂકવા આવું કે?
હું વાત કરે, 50 રૂપિયા? 50 રૂપિયામાં હું ઘંટો કરવાનો? ને પાછો કઈ હાચવીને ઘેરે જાજે, કોણ લૂંટી લેવાનો 50 રૂપિયામાં? સારું થયું, દોસ્તાર લોકને તો પહેલી જ પાર્ટી આપી દેવાનો હતો, નહીં તો મારે તો વાંકો વળીને કામે જઈને છેલ્લે પૈસા વાળવા પડતે. બે ચો બચી ગયો, હવે આવી ભૂલ નહીં કરું.